મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા બધાનું Aayra gujarati storyમાં. જ્યારે હું એક અઢાર વર્ષના છોકરાને ટ્યુશન આપતી હતી, જે દસમા ધોરણમાં બે વાર નાપાસ થયો હતો. પછી મને સમજાયું કે તેની નજર વારંવાર મારા પર જ ટકેલી હતી. શરૂઆતમાં મેં તેની અવગણના કરી, પણ એક દિવસ તે અચાનક મારા રૂમમાં આવ્યો અને ખચકાટ વગર કહેવા લાગ્યો, મેડમ, તમે ઈચ્છો તેટલા પૈસા લઈ શકો છો, પરંતુ મારી ખુશી માટે કંઈક કરો. તેના શબ્દો સાંભળીને હું એક ક્ષણ માટે ચોંકી ગઈ. પહેલાં તો હું હસી, કારણ કે તે શું કહે છે તે મને સમજાતું ન હતું. પણ તે તો મારી નજીક આવી ગયો અને મારી સાથે સતત. મારું નામ નિશા છે. હું એક સામાન્ય શિક્ષક છું. હું મારા ઘરે ટ્યુશન ચલાવું છું, જ્યાં ધોરણ દસ સુધીના ઘણા બાળકો મારી પાસે ટ્યુશન લેવા આવે છે. દર મહિને લગભગ આઠ હજાર કમાતી હતી. આ પૈસા ઘર ખર્ચમાં ચાલ્યા જતા, પણ હું મારા કામથી સંતુષ્ટ હતી. મને બાળકોને ભણાવવાનું પસંદ હતું. એક દિવસ જ્યારે હું મારા વિદ્યાર્થીઓની રાહ જોઈ રહી હતી, ત્યારે એક સાઠ વર્ષનો વ્યક્તિ ખૂબ જ મોંઘી કારમાં આવ્યો. કાર જોઈને મારી આંખો ચમકી ગઈ. તેણે પોતાનું નામ ધનરાજ શેઠ જણાવ્યું હતું અને કહ્યું, તેઓ તેમના પૌત્રને ટ્યુશન માટે લઈ આવ્યા છે. મને નવાઈ લાગી. મેં પૂછ્યું, તમે આટલા પૈસાદાર છો, તેમ છતાં તમારા પૌત્રને ઘરે ટ્યુશન માટે કેમ લાવ્યા છો? ધનરાજ શેઠે હસતા હસતા કહ્યું, તમે મારા પૌત્રને સોળ વર્ષનો માની રહ્યા છો, પરંતુ તે ખરેખર અઢાર વર્ષનો છે. છેલ્લા બે વર્ષથી તે વારંવાર દસમામાં નાપાસ થઈ રહ્યો છે. મોટી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ભણવા છતાં કોઈ ફાયદો ન થયો. તેની વાત સાંભળીને મને ચેનની ચિંતાનો અનુભવ થયો અને મેં તેના પૌત્રને પ્રવેશ આપવાનું નક્કી કર્યું. મેં કહ્યું કે હું તેની પાંચ હજાર ફી લઈશ. ધનરાજ શેઠે તરત જ સંમતિ આપી અને પહેલા જ દિવસે આખા મહિનાની ફી ભરી દીધી. જ્યારે રઘુ, ધનરાજનો પૌત્ર, પ્રથમ દિવસે ટ્યુશને આવ્યો, ત્યારે મેં જોયું કે તે અભ્યાસમાં ખૂબ જ નબળો હતો. તેનું ધ્યાન બીજે ક્યાંક હતું. શરૂઆતના બે દિવસ સુધી સ્થિતિ એવી જ રહી. ત્રીજા દિવસે ધનરાજે રઘુના અભ્યાસ વિશે પૂછ્યું તો મેં કહ્યું કે તમારો પૌત્ર ભણવામાં તો બહુ નબળો છે. મારે તેના પર વધુ મહેનત કરવી પડશે અને આ માટે તમારે દર મહિને બાર હજાર ફી ચૂકવવી પડશે. ધનરાજે એક ક્ષણ માટે પણ વિચાર ન કર્યો અને કહ્યું, ઠીક છે, હું તમને બાવીસ હજાર રૂપિયા આપીશ, પણ મારો પૌત્ર આ વર્ષ દસમું પાસ થવો જોઈએ.
મને લાગ્યું કે આટલા પૈસા મેળવીને હું તેને બરાબર રીતે તૈયાર કરાવી દઈશ. હવે હું વધારાના પૈસા લેતી હતી, તેથી મેં વધારે ભણાવવાની પણ હા પાડી. બપોરના બેથી ત્રણ વાગ્યા સુધી તમામ વિદ્યાર્થીઓ તેમના ટ્યુશન સમાપ્ત કરીને તેમના ઘરે જતા હતા, પરંતુ બપોરના ત્રણ વાગ્યા પછી પણ માત્ર એક જ રઘુ સાંજે પાંચ વાગ્યા સુધી ટ્યુશનમાં રહેતો હતો. એક દિવસ જ્યારે બધા વિદ્યાર્થીઓ નીકળી ગયા તો હું થોડો આરામ કરવા અને પાણી પીવા રસોડામાં ગઈ. હું રસોડામાંથી બહાર આવી ત્યારે મેં જોયું કે રઘુ તેનો મોબાઈલ વાપરી રહ્યો હતો. આ જોયું તો તરત જ મેં તેના હાથમાંથી મોબાઈલ લઈ લીધો. તે કોઈ સામાન્ય ફોન ન હતો, પરંતુ ખૂબ જ મોંઘો ફોન હતો. અઢાર વર્ષના છોકરાના હાથમાં દોઢ લાખ રૂપિયાનો ફોન જોઈને મારી આંખો તો ચમકી ગઈ. રઘુ ખૂબ જ જીદી છોકરો હતો. આ વાત મને એ દિવસે સમજાણી જ્યારે મેં તેના હાથમાંથી મોબાઈલ પાછો લીધો હતો. તે ખૂબ જ જીદી છોકરો હતો. હું રઘુને નાની નાનો માનતી હતી, પણ મને તેનામાં કોઈ બાળ સહજતા દેખાતી ન હતી. મેં તેને કહ્યું કે ટ્યુશન પૂરું થઈ ગયું છે, હવે ઘરે જા. તો તે આવીને મારી પાસે બેઠો અને બોલ્યો, ટીચર, મારાથી ભૂલ થઈ ગઈ છે, હું ખૂબ જ જીદી છું. તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો. તેનો સ્પર્શ કોઈ મોટા માણસ જેવો હતો. તે મારી નજીક બેઠો હતો. એટલામાં જ મારા પતિ ઘરે આવ્યા. મારા પતિએ રઘુને નાનો છોકરો માનતા હોવાથી અમારા પર બહુ ધ્યાન ન આપ્યું. વિક્રમ ઘરે આવ્યા ત્યારે મેં તેનો ઉતરેલો ચહેરો જોયો. મેં રઘુને કહ્યું, મને તારા પ્રત્યે કોઈ નારાજગી નથી, હવે તું ઘરે જા. રઘુએ મારો હાથ છોડ્યો અને હું મારા રૂમમાં ગઈ. મેં વિક્રમને પૂછ્યું, વિક્રમ, શું થયું? તમારો ચહેરો આટલો ઉદાસ કેમ છે? તો તેને કહ્યું, આ મહિને મારો પગાર ઓછો આવ્યો છે, ઘણા અઠવાડિયા કપાઈ ગયા છે. તેનો ઉદાસ ચહેરો જોઈને મેં મારા કબાટમાંથી બાર હજાર રૂપિયા કાઢ્યા. મેં તેને કહ્યું કે હું મારા ટ્યુશન ક્લાસમાંથી સારી કમાણી કરું છું. મેં પૈસા આપ્યા કે તરત જ વિક્રમે મને ગળે લગાડી. તેણે મને ગળે લગાડી ત્યારે મારી નજર રૂમના દરવાજા તરફ ગઈ, જ્યાં મેં રઘુને જોયું. તે મારા રૂમમાં નજર કરી રહ્યો હતો. મેં તેને જોયો કે તરત જ મેં કહ્યું, રઘુ, તું અહીં? તો તે વિક્રમની સામે અચકાતા બોલવા લાગ્યો. રઘુએ કહ્યું, મેડમ, હું ગણિતનો પ્રશ્ન સમજી શક્યો નહીં, તેથી અહીં રોકાણો છું. અને વિક્રમ ફ્રેશ થવા બાથરૂમમાં ચાલ્યા ગયા અને હું રઘુને લઈને હોલમાં આવી. ઘરે ટ્યુશન લેવું ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે બાળકોની નજરમાં ક્યારે શું આવી જાય આ કહી ન શકાય. હોલમાં આવતા જ રઘુએ કહ્યું કે હું કાલે ગણિત સમજી જઈશ, અને પછી તે તેના ઘરે ચાલ્યો ગયો. રઘુની એક્ટિવિટી અને વિક્રમની ચિંતા તેના મગજમાં સતત દોડતી હતી.
નિશાએ નક્કી કર્યું કે તે રઘુને સમજાવવાનો પ્રયત્ન કરશે કે અભ્યાસ સૌથી મહત્વપૂર્ણ છે. પણ તેના મનમાં બીજો વિચાર આવી રહ્યો હતો કે રઘુ સાથે વિતાવેલો સમય તેને બીજે ક્યાંક લઈ જઈ રહ્યો છે. બીજા દિવસે રઘુ ત્રણથી પાંચ સુધી એક્સ્ટ્રા ક્લાસ માટે રોકાયો. હું તેને બધું સમજાવી મારા રૂમમાં ગઈ. આજે મેં ઝુમકા લેવાનું વિચાર્યું હતું, પણ અલમારીમાં માત્ર પાંચ જ હજાર હતા. મેં કુલ ત્રીસ હજાર રૂપિયા જમા કર્યા હતા, જેમાંથી મેં વિક્રમને પંદર હજાર રૂપિયા આપ્યા અને બાકીના દસ હજાર રૂપિયા ક્યાં ગયા મને કંઈ સમજાયું નહીં. મારી આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે રઘુ મારી પાસે આવ્યો અને મને તેનું કારણ પૂછ્યું. કારણ સાંભળી તે તેની બેગમાંથી વીસ હજાર રૂપિયા લાવ્યો અને મારા હાથમાં રાખ્યા. મેં તેને લાગણીથી ગળે લગાવી લીધો, પણ રઘુએ મને અલગ રીતે પકડી હતી. જ્યારે મેં તેની નજર જોઈ તો મને નવાઈ લાગી. મેં તેની પાસેથી પૈસા પાછા લીધા અને તેને બહાર હોલમાં મોકલી દીધો. તે દિવસથી રઘુ મારી વધુ નજીક રહેવા લાગ્યો. દિવસો આમ જ પસાર થયા. થોડા દિવસો પછી જ્યારે મને પૈસાની જરૂર પડી ત્યારે મેં રઘુ તરફ જોયું. મારી નજર રઘુ પર હતી, જે પુરુષ સ્ત્રીના નખરા સહન કરે છે અને તેને ખુશ રાખે છે. એક સ્ત્રી તેની સાથે જ સમય પસાર કરવા માંગે છે. રઘુએ મને તેનું એટીએમ કાર્ડ આપ્યું. તે મારી સુંદરતા જોઈને મને મદદ કરી રહ્યો હતો. હું આ સમજી ગઈ. એક સાંજે રઘુના દાદા તેને લેવા આવ્યા હતા. તેણે કહ્યું, મેં તમારી પાસે રઘુનું ટ્યુશન ગોઠવીને સાચો નિર્ણય લીધો છે, કારણ કે તેને ટ્યુશન માટે આવવાની ખૂબ જ ઈચ્છા હોય છે. એક દિવસ એક્સ્ટ્રા ક્લાસ દરમિયાન રઘુ મને શોપિંગ માટે મોલમાં લઈ ગયો. તેને મને ઘણી ખરીદી કરાવી હતી. મેં તેને કહ્યું, તમે આટલા પૈસા ખર્ચો છો, જો તમારા દાદાને ખબર પડશે કે તમે આટલા પૈસા ખર્ચી રહ્યા છો તો તેઓ તમને કંઈ કહેશે નહીં. તો રઘુએ કહ્યું, કારણ કે તેઓ પોતે મારા ખર્ચ માટે મારા ખાતામાં પૈસા જમા કરાવે છે. દાદા મને પચાસ હજાર પોકેટ મની આપે છે અને છેલ્લા ઘણા સમયથી મારા ખાતામાં ઘણા પૈસા જમા થયા છે. મેં આજ સુધી ક્યારેય કોઈ પર ખર્ચ કર્યો નથી અને હવે હું તમારા પર ખર્ચ કરું છું. રઘુનો જવાબ સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. અહીં એક મહિના સુધી કામ કર્યા પછી પણ મને ત્રીસ હજાર રૂપિયાની પૂરી રકમ મળતી ન હતી અને રઘુની પોકેટ મની માત્ર પચાસ હજાર રૂપિયા હતી. તેની પોકેટ મની હોવા છતાં હવે હું તે પૈસા પર પોતાનો હક જમાવી રહી હતી. આ જ પૈસાથી હું પોતાની ઈચ્છાઓ પૂરી કરતી હતી. છેલ્લા કેટલાક દિવસોથી હું મારી અંદર એક વિચિત્ર સંતોષી અનુભવી રહી હતી. રઘુ હવે સંપૂર્ણપણે મારા પ્રભાવ હેઠળ હતો.
હું જાણતી હતી કે તે મેં તેના હૃદય અને દિમાગ બંનેને કબજે કરી લીધા છે. જ્યારે તેણે મને તેનું એટીએમ કાર્ડ આપ્યું, તેથી હું સમજી ગઈ કે તે મારા માટે વધુ કરવા તૈયાર છે. આ મારા માટે એક તક હતી જેને હું ગુમાવવા માંગતી ન હતી. રઘુનું ધ્યાન તેના અભ્યાસ પરથી સાવ હટી ગયું હતું. હવે હું તેની નજરમાં સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ હતી અને હું જાણતી હતી કે હવે મેં તેને સંપૂર્ણપણે ફસાવી દીધો હતો. તે દિવસે મેં બે કલાક સુધી મોલમાં ફર્યા, પછી ખૂબ થાકી ગઈ હતી. ઘરે આવતાની સાથે જ હું નહાઈ અને જમીને આરામ કરવા લાગી. તે રાતે રઘુ ઘરે ચાલ્યો ગયો હતો. મારા પતિ તેની ઓફિસમાં વધુ પૈસા કમાતા ન હતા અને મારે એક સોળ વર્ષનો પુત્ર હતો જેને મેં અભ્યાસ માટે મારી બહેનના ઘરે મોકલ્યો હતો. હું ભૂલવા લાગી હતી કે હું એક શિક્ષક છું. મારું કામ બાળકોને બરાબર રસ્તા તરફ લઈ જવાનું છે, ના કે તેને ખોટા રસ્તે લઈ જવાનું. હું પૈસાની લોભી બની ગઈ હતી. સાચું ખોટું બધું ભૂલતી જતી હતી. મારા પતિ મારાથી દૂર રહેવા લાગ્યા હતા અને હું રઘુની નજીક પૈસા ખાતર જવા લાગી હતી અને એ પણ ભૂલી ગઈ હતી કે હું એક રઘુ જેવડા જ પુત્રની માં છું. પણ એક દિવસ મને આ વાતની બહુ મોટી સજા મળી. એક દિવસ મારા મોબાઈલ પર મારી બહેનનો ફોન આવ્યો. શિલ્પાએ ફોન પર જે પણ કહ્યું તે સાંભળીને જાણે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારી બહેનનો ફોન આવ્યો ત્યારે હું મારા રૂમમાં હતી. રઘુને ચક્કર આવી રહ્યા હતા અને તે મારા પલંગ પર સૂતો હતો. અનિતાએ કહ્યું, નિશા, તારા દીકરાને અત્યારે જ અહીંથી લઈ જા. તારી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હું તેને ભણાવતી હતી, પણ તેને એવું કામ કર્યું છે કે જેનાથી મારી ઇજ્જત કલંકિત થઈ છે. મારો પુત્ર જ્યાં ટ્યુશન માટે જતો હતો ત્યાં તેણે તેના ટ્યુશન શિક્ષક પર ખરાબ નજર નાખી હતી. તેથી જ મારી બહેન તેને ઘરેથી નીકળવાનું કહેતી હતી. મારા પુત્રની ક્રિયાઓ સાંભળીને હું તેને કેવી રીતે કંઈ કહું તે મને સમજાતું ન હતું, કારણ કે હું પોતે શિક્ષક હોવા છતાં હું અઢાર વર્ષના છોકરાની અમુક પૈસાના કારણે ગેરવ્યાજબી માંગણીઓ પૂરી કરતી હતી. તે દિવસે મને સમજાયું કે જો મેં રઘુને સમયસર સુધારી દીધો હોત, તેના પૈસાનો લોભ ન કર્યો હોત, તો આજે મારા દીકરાએ આવું કંઈ કર્યું ન હોત. સિદ્ધાર્થે જે કર્યું તે મારી ભૂલનું પરિણામ હતું. કદાચ આ બધું મને મારી ભૂલનો અહેસાસ કરાવવા માટે થયું હતું. તે દિવસે મેં રઘુએ આપેલી બધી ભેટ અને પૈસા તેને પરત કરી દીધા અને તેને મારા ટ્યુશનમાં આવવાની સખ્ત મનાઈ કરી હતી. અને તેને તે દિવસે અહેસાસ થયો કે તેને ઘણી નાની ઉંમરમાં મોટી ભૂલ કરી છે. તે દિવસથી તેણે અભ્યાસમાં ધ્યાન આપવાનું શરૂ કર્યું અને મેં ટ્યુશન આપવાનું તો બંધ કરી દીધું હતું, કારણ કે છેલ્લા મહિનામાં મેં જે પણ કર્યું તેનો મને ઊંડો પસ્તાવો થયો હતો. હું તેના વિશે મારા પતિને કંઈ કહી શકી નહીં, અને હવે હું મારા પંદર વર્ષના પુત્ર સાથે આંખનો સંપર્ક પણ કરી શકતી ન હતી. સિદ્ધાર્થે જે કર્યું તે ખોટું હતું. તે દિવસથી મેં નક્કી કર્યું કે મારી પાસે જે છે તેમાં હું ખુશ રહીશ. પૈસા બધું નથી, પૈસાથી મોટા છે સંસ્કાર, જે હું મારા પુત્ર અને વિદ્યાર્થીઓને આપવાનું ભૂલી ગઈ હતી. પૈસા કમાવાની લાલચમાં હું મારા સંસ્કાર ભૂલી ગઈ. મારા પુત્રએ ખોટું કરી તેને મારી ભૂલનો અહેસાસ કરાવ્યો અને તે દિવસથી મેં મારા સિદ્ધાર્થને સારા સંસ્કાર આપવાનું શરૂ કર્યું. આ વાર્તા આપણને સામાજિક અને નૈતિક સંદેશાઓ પહોંચાડે છે, જે વ્યક્તિગત ઈચ્છાઓ, આર્થિક સંઘર્ષો, નૈતિકતા અને કૌટુંબિક જવાબદારીઓ વચ્ચેના સંઘર્ષને પ્રકાશિત કરે છે. આ વાર્તા ખાસ કરીને પાત્રોની ભૂલો અને તેના પરિણામો બતાવીને કૌટુંબિક મૂલ્યો અને નૈતિકતા શીખવવાના મહત્વ પર પ્રકાશ પાડે છે. વાર્તાનું મુખ્ય પાત્ર નિશા, જે એક સામાન્ય શિક્ષિકા છે, જે તેના પરિવારની આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહી છે અને પારિવારિક જવાબદારીઓ સાથે સંઘર્ષ કરે છે. આ નાણાકીય કટોકટીએ તેને માનસિક અને ભાવનાત્મક રીતે નબળી બનાવી દીધી છે. પૈસાની જરૂરિયાત અને તેની કૌટુંબિક જવાબદારીઓ તેને નૈતિક રીતે નબળી પાડે છે અને રઘુ, એક અઢાર વર્ષનો યુવાન, નિશાની આ નબળાઈનો લાભ લે છે. નિશા નાણાકીય કટોકટીનો સામનો કરતી જોવા મળે છે અને જ્યારે તેને રઘુ તરફથી મદદ મળવાની સંભાવના દેખાય છે, ત્યારે તે તેના નૈતિકતા સાથે સમાધાન કરે છે. અહીં એ દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે આર્થિક જરૂરિયાત વ્યક્તિને તેની નૈતિકતા અને નૈતિક મુદ્દાઓથી વિચલિત કરી શકે છે. અને છેલ્લે કહાનીમાં મહત્ત્વનું એ પણ છે કે અંતે તેને ખ્યાલ આવે છે કે તેને પૈસા ખાતર પોતાનું સ્વાભિમાન અને નૈતિક મૂલ્યો ગુમાવી દીધા છે. શિક્ષકનું મુખ્ય કર્તવ્ય માત્ર વિષયો શીખવવાનું નથી, પણ તેને બાળકોમાં નૈતિક અને સાંસ્કૃતિક મૂલ્યો પણ કેળવવાના હોય છે. શિક્ષક એ સમાજનો માર્ગદર્શક છે અને તેના વિદ્યાર્થીઓને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત બતાવવાની તેની જવાબદારી છે. પરંતુ આ વાર્તામાં નિશા પોતે તેના માર્ગથી ભટકી જાય છે અને માત્ર રઘુને જ નહીં, પરંતુ તેના પુત્રને પણ ખોટી દિશામાં ધકેલે છે. રઘુ, જે દસમા ધોરણમાં બે વખત નાપાસ થઈ ચૂક્યો છે, તે નિશા તરફ આકર્ષાય છે. નિશા તેને માસૂમ બાળક ગણે છે, પણ ધીમે ધીમે રઘુનું વર્તન બદલાવા લાગે છે. નિશા તેનું પરિવર્તન અનુભવે છે, પરંતુ તેની આર્થિક જરૂરિયાતોને કારણે તેને અવગણે છે. વાર્તા આપણને શીખવે છે કે જો એક શિક્ષક તેના આદર્શોથી ભટકી જાય છે, તો તેની સમાજ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ પર નકારાત્મક અસર પડે છે. શિક્ષણ એ માત્ર પુસ્તકો પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે વ્યક્તિના સંપૂર્ણ વ્યક્તિત્વના વિકાસનું માધ્યમ છે. વાર્તામાં નિશાનું પતન ત્યારે શરૂ થાય છે જ્યારે તે પૈસાના લોભમાં રઘુ સાથે અફેરમાં પડી જાય છે. તે વિચારે છે કે આ તેની નાણાકીય સમસ્યાઓ હલ કરશે, પરંતુ તેને તેનો ખ્યાલ નથી કે તેની અસર તેના અંગત જીવન અને પારિવારિક સંબંધો પર પણ પડશે. જ્યારે નિશાનો દીકરો પણ એ જ ખોટા રસ્તે ચાલે છે, ત્યારે તેને પોતાની ભૂલનો અહેસાસ થાય છે. તેની બહેનનો ફોન તેને જાણ કરે છે કે તેનો પુત્ર પણ તે જ ભૂલ કરી રહ્યો છે જે તેણે રઘુ સાથે કરી હતી. આ વાર્તામાં સ્પષ્ટ સંદેશ છે કે માતા પિતાની જીવનની સીધી અસર તેમના બાળકો પર થાય છે. જો માતા પિતા તેમના સંસ્કારોથી વિચલિત થાય તો તેમના બાળકો પણ તે જ માર્ગ પર ચાલશે. અહીં એક ઊંડી ચિંતા એ છે કે નૈતિકતા અને મૂલ્યોનું પાલન ફક્ત આપણા અંગત જીવન માટે જ નથી, પરંતુ તે આપણી ભાવિ પેઢીઓ માટે પણ મહત્વપૂર્ણ છે. નિશાને ખબર પડી કે તેમની પોતાની ભૂલોએ તેમના પુત્રને ખોટા રસ્તે ધકેલી દીધો. તેથી એ મહત્વનું છે કે આપણે આપણા બાળકોને સારા સંસ્કાર અને નૈતિકતા બતાવીએ, જેથી કરીને તેઓ સાચી દિશામાં આગળ વધી શકે. વાર્તા એ પણ બતાવે છે કે આર્થિક લાલચ વ્યક્તિને નૈતિકતાથી ભટકાવી શકે છે. જ્યારે રઘુ તેને પૈસા અને મોંઘી ભેટ આપવાનું શરૂ કરે છે, ત્યારે તે તેના સંબંધમાં ફસાઈ જાય, પરંતુ અંતે તેને ખ્યાલ આવે છે કે તેને પોતાની નૈતિકતા અને આત્મસન્માનને ગુમાવી દીધું છે. પૈસાથી ખુશી ખરીદી શકાય છે, પરંતુ સ્વાભિમાન અને નૈતિકતા તેના કરતાં વધુ મૂલ્યવાન છે. નિશાનું પતન આપણને શીખવે છે કે પૈસાની દોડમાં નૈતિકતા ન ગુમાવવી જોઈએ. નિશાના તેના પતિ અને પુત્ર સાથેના સંબંધો પણ વાર્તામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. આર્થિક તંગી અને નિશાની નાની ભૂલોને કારણે નિશા અને તેના પતિ વિક્રમના સંબંધોને પણ અસર થાય છે. વિક્રમ તેના કામને કારણે આર્થિક રીતે સંઘર્ષ કરી રહ્યો છે, પરંતુ તે નિશા પર સંપૂર્ણ વિશ્વાસ અને સન્માન આપતો હતો. વિક્રમને નિશાના રઘુ સાથેના સંબંધો વિશે કોઈ જાણકારી ન હતી અને આ દર્શાવે છે કે સંબંધોમાં પારદર્શિતા અને વિશ્વાસ કેટલો મહત્વપૂર્ણ છે. વિક્રમ સાથે પુત્ર સિદ્ધાર્થ સાથે પણ ખાસ સંબંધ છે, પરંતુ જ્યારે સિદ્ધાર્થ પણ ખોટા રસ્તે ચાલવાનું શરૂ કરે છે, ત્યારે નિશાને ખબર પડે છે કે તેના પોતાના કાર્યોથી તેના પુત્રને જ અસર થઈ છે. આ વાર્તામાં આપણને બતાવે છે કે પારિવારિક સંબંધોમાં નૈતિકતા અને પ્રામાણિકતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો આપણે આપણા પરિવાર સાથે નૈતિક છીએ તો તમે મૂલ્યોને અનુસરતા નથી, તે આપણા બાળકોને પણ અસર કરે છે. વાર્તાનું સૌથી મહત્ત્વનું પાસું એ છે કે નિશાને અંતે તેની મૂલો ભૂલોનો અહેસાસ થાય છે. રઘુએ આપેલા તમામ પૈસા તે એને પાછા આપે છે અને તેનો સંબંધ તોડી નાખે છે. તેને સમજાય છે કે તેને પૈસા ખાતર તેના નૈતિક મૂલ્યો ગુમાવી દીધા હતા. હવે તે નક્કી કરે છે કે તે તેના પુત્રને સારા સંસ્કાર આપશે અને તેના પરિવારને નૈતિક અને સાંસ્કૃતિક મૂલ્યોથી સંસ્કારિત કરશે. આ વાર્તા આપણને બતાવે છે કે આપણે જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં ભૂલો કરી શકીએ છીએ, પરંતુ તે ભૂલોમાંથી શીખવું અને પોતાને સુધારવું મહત્વપૂર્ણ છે. નિશાના આધારમાં સુધારો અને તેના પરિવાર પ્રત્યેની તેની લાગણી જવાબદારી તેને સાચો માર્ગ બતાવે છે. જીવનમાં પૈસાની ઈચ્છા અને નાણાકીય લાલચ આપણને કામચલાઉ સુખ આપી શકે છે, પરંતુ વાસ્તવિક સુખ નૈતિકતા, સ્વાભિમાન અને કુટુંબ પ્રેમમાં રહેલું છે. આ વાર્તા આપણને એક મહત્વપૂર્ણ પાઠ શીખવે છે કે પૈસા બધું ખરીદી શકતા નથી. નૈતિક મૂલ્યો અને સ્વાભિમાન એ આપણા જીવનની વાસ્તવિક સંપત્તિ છે. જો આપણે આપણા નૈતિક મૂલ્યો સાથે છેડા કરીશું તો આખરે પસ્તાવો તો કરવો જ પડશે. પરિવાર સાથે પારદર્શિતા, પ્રામાણિકતા અને નીતિમતા જાળવી ખૂબ જ જરૂરી છે. બાળકોને સારા સંસ્કાર આપવા અને તેમને સાચી દિશામાં માર્ગદર્શન આપવું એ માતા પિતાની સૌથી મોટી જવાબદારી છે. આર્થિક તંગી અને નાણાકીય કટોકટીનો સામનો કરવા છતાં જો આપણે નૈતિક મૂલ્યો સાથે સમાધાન ન કરીએ તો આપણે જીવનમાં સાચું સુખ અને સંતોષ મેળવી શકીએ છીએ. મને આશા છે કે મેં જે કહ્યું તે તમને ગમ્યું હશે અને તેનાથી તમને પ્રેરણા પણ મળી હશે. જો આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી કહેજો કે તમને આ સ્ટોરી કેવી લાગી છે. Thank you.